પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માળિયાહાટીના પોલીસ સ્ટાફ દ્વારા વ્યસન મુક્ત રહેવા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
આજરોજ તારીખ 12/8/2024ના રોજ ચાણક્ય પબ્લિક સ્કૂલમાં ઉપસ્થિત આચાર્યશ્રી તેમજ પોલીસ સ્ટેશનેથી પધારેલા ગોહિલ સાહેબ તથા પોલીસ સ્ટેશનના સર્વ સ્ટાફને હું આમંત્રિત કરું છું. અહીંયા એનો આભાર માનું છું, કેમ કે આજે નશા મુક્તિ અભિયાન માટે અમારી શાળાને પસંદ કરી અને નશાની જાગૃતિ માટે વિવિધ રીતના અમને માર્ગદર્શન આપ્યા, અમને શપથ લેવડાવ્યા. આજકાલના વિદ્યાર્થીને ખબર નથી નશો કેને કહેવાય. ઘણા વિદ્યાર્થી એવા પણ હશે અહીંયા કે એના મા બાપે નશાના કારણે એના ઘણાના પુસ્તકો ચોપડા સરખા નહીં લેવડાવ્યા હોય, ઘણાને ભણવા માટે નથી મોકલા. તો આજે ખૂબ ખૂબ હું પોલીસ ભાઈઓનો એટલા માટે આભાર માનું છું કે છોકરાને નશાથી અત્યારે પાયામાં જે નાખશે તો એ કંઈક સારું ઉગવાનું છે. તો આ પાયાના ખાતર આપવા માટે અહીંયા પધારેલા છે, તેના માટે હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું સંસ્થા વતી. અને આવા ને આવા કાર્યક્રમ અમારી સંસ્થાને આપતા રહે, આવીને આવી જાગૃતિ અમારી સંસ્થાને આપતા રહે એવી શુભેચ્છા અમને આપે, એને અમારો સાથ બને રહે એવી હું એની શુભકામના આપું છું. હાર્દિક બધાનું હું સ્વાગત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તે સાથે આગળ વાત કરીએ તો વિસાવદર પોલીસ દ્વારા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિસાવદર પોલીસ દ્વારા વિસાવદર બસ સ્ટેન્ડથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાં તિરંગા યાત્રા વિસાવદર શહેરમાં ફરીને પાછી પોલીસ સ્ટેશન પૂર્ણ થયેલ હતી. તિરંગા યાત્રા રેલીમાં પીઆઈ આરબી ગઢવી તેમજ વિસાવદર પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાનો તેમજ વિસાવદર એસપીસીના સ્ટુડન્ટ અને સ્કૂલના વિદ્યાર્થીઓ સહિતના જોડાયેલ હતા. અડધો કિલોમીટર જેટલી લાંબી તિરંગા યાત્રા નીકાળેલ હતી, ત્યારે વિસાવદર શહેરમાં દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. તિરંગા યાત્રામાં વિસાવદર શહેરના નાગરિકો પણ જોડાયા હતા. Story report by Haresh Mehta, Visavadar. તે સાથે આગળ વાત કરીએ તો ઈડરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ ઈડર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા ઈડરની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતેથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને ઈડર માર્કેટ યાર્ડ ખાતે સમાપન કરવામાં આવી હતી અને આ તિરંગા યાત્રાને સાબરકાંઠાના કલેક્ટર દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રામાં સાબરકાંઠા એસપી, ઈડર પ્રાંત અધિકારી, મામલતદાર, ઈડર વડાલીના ધારાસભ્ય તેમજ ઈડરની દેશપ્રેમી જનતા અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Story report by Durgesh Jaiswal, Sabarkantha. તે સાથે આગળ વાત કરીએ તો માંડવી તાલુકાના નાના રતડિયા ગામે વીર બાળા આઈ શ્રી ધાનશ્રી માતાજીનો જન્મદિવસ ઉમંગભેર યોજાયો. સેડા પરિવાર તથા ગ્રામજનોએ તેમજ સેવકગણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાર્મિક મહોત્સવને સફળ બનાવ્યો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Paresh Joshi, Mandvi.
દેવાન હરજી ગઢવી, નાના રતડિયા ધાનશ્રીમાના સેવક છીએ. ને માં પહેલાં તો મા આશાપુરા ન્યૂઝવાળાનો આભાર માનું છું, પરેશભાઈનો. આપણે પરેશભાઈ અહીંયા દર વર્ષની જેમ ઘણા વર્ષ થયા આઈમાનો જન્મોત્સવ ઉજવીએ છીએ. એક કોમ નહીં, 18 વરણ માને છે ભાઈને. ખાલી કચ્છ નહીં, ગુજરાત, ગુજરાત બહાર આઈમાનું દર ભજન ને ભોજન અહીંયા થાય છે.
આજે ધાનશ્રીમાં છે એનો 2000ની સાલથી અમે પ્રોગ્રામ ઉજવીએ છીએ. અમારા ગામમાં નાના મોટા રતડિયા, ભાડઈ, નાગરચાના બધા ભાઈઓ અને બધા આગેવાનો આપણને સાથ સહકાર આપી અને નાનું એવું ધામ છે એને બહુ મોટું અમે ઉત્સવ મનાવી છે, એ આઈમાની કૃપા છે.
ખાસ શું શું આયોજન થતા હોય છે દર વર્ષે?
દર વર્ષે આમ તો અહીંયા જમણવાર તો હોય જ છે, સવારના ભાગમાં ધર્મસભા હોય છે, ભજન હોય છે અને સંજોગે સમય અનુસાર દાંડિયા રાસનો પણ અમે પ્રોગ્રામ ગોઠવીએ છીએ અહીંયા.
ખાસ આ ધાર્મિક જગ્યા છે હાંસબાઈમાં પણ અહીંયા.
હા, અહીંયા નાના રતડિયા ધાનશ્રી માનું જે મંદિર છે, અહીંયા પીઠ આશાપુરાના જે આગેવાન જે પહેલાં ગુજરાતગીરી બાપુ હતા એ પણ અહીંયા આવતા, એમનું જે અમે જે પ્રવચન હતા એ પણ અમે સાંભળતા. અને અહીં હાંસબાઈમાનું ધામ ભગવતી કૃપાનું, ત્યાં હાંસબાઈમાં જ્યારે હાજર હતા ત્યારે એ પણ અહીંયા અચૂક આવતા. અને હમણાં પણ જે એમની પાછળ જે ખીમશ્રીમાં છે, ધનભાઈમાં છે, એ પણ અહીંયા પોતાનો અહીંયા પગલાં આપી જાય છે અમારી પાસે.
નાના રતડિયા મધ્યે વર્ષોથી છેડા પરિવાર દ્વારા ધાનશ્રી માતાજીનો જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જે ફક્ત નાના રતડિયા પૂરતો કે છેડા પરિવાર પૂરતો જ નહીં, પણ આજુબાજુના અનેક ગામો, આખો પાંચાળો આ મહોત્સવમાં ભાગ લે છે, જેમાં વર્ષોથી એક શ્રદ્ધા બધાને બંધાયેલી છે. અને આ આજુબાજુના ગામોના વ્યક્તિઓ અહીંયાથી સામાન્ય રીતે પણ અહીંયાથી પસાર થતા હોય ને તો અહીંયાથી દર્શન કર્યા વગર કોઈ નીકળતું નથી. એટલે આ એક આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. અને આજરોજ આ પ્રસંગે અત્રે સવારના ભાગમાં ભજન સંતવાણીનો કાર્યક્રમ હતો અને બપોરે મહાપ્રસાદ બાદ સાંજે દાંડિયા રાસનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં નામી કલાકારો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવશે. આ પ્રસંગે ફક્ત છેડા પરિવાર નહીં, નાના રતડિયા ગામ નહીં, પણ આજુબાજુના બધા ગામો આમાં સંમિલિત થાય છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને શુભેચ્છા સહ માતાજીના જન્મોત્સવની સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
ખૂબ જ આપણે શ્રદ્ધા હોય એવી આ માતાશ્રી ધાનશ્રી માની જગ્યા છે. વર્ષો પહેલાં દેવીશ્રી ધાનશ્રીમાં અહીંયા થઈ ગયા, ત્યારબાદ આજે છેલ્લા ઘણા વર્ષથી અહીંયા જે ભાવિકગણ છે એ માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે.
શ્રાવણ સુદ સાતમની મિતિના અહીંયા દર સાલ માતાજીનો જે જન્મોત્સવ હોય છે એ ઉજવવામાં આવે છે, જેમાં ભજન અને ભોજનનો માણસો ભાવિકો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજર રહી અને લાભ લે છે. અહીંયા ચારણ સમાજ હોય, રાજપૂત ક્ષત્રિય સમાજ હોય, ક્ષત્રિય સંઘાર સમાજ હોય, ગોસ્વામી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, એમ અઢારે વર્ણના લોકો અહીંયા આખો દિવસ હાજર રહે છે. સંતવાણીનો પ્રોગ્રામ દિવસભર હોય અને ત્યારબાદ જમણવાર હોય છે અને સૌ માતાજીનો પ્રસાદ લઈ આનંદ કિલોલ કરે છે અને ખૂબ જ શ્રદ્ધાવાળું આ ધામ છે. તમે એક વખત કોઈ પણ શ્રદ્ધાથી માનતા માનો તો એ 100% તમારી સફળ થાય છે એવું આ ધાનશ્રીમાનું સ્થાન છે. અલૌકિક અને દિવ્ય ધામ છે. અત્યારે નાના મોટા રતડિયા હોય તો મોટા રતડિયામાં પૂજ્ય હાંસબાઈમાનું ધામ છે, તો અહીંયા ધાનશ્રીમાનું ધામ છે. બાજુમાં પીઠ આશાપુરા દેશદેવી શ્રી આશાપુરા બિરાજે છે. એટલે આ આખો એરિયા એક અલૌકિક એરિયા છે અને આ એરિયામાં આવો એટલે તમને આખી નવી અનુભૂતિ થાય છે એવું આપણને લાગે છે. અને આપના માધ્યમથી હું દરેક ભાવિક ગણોને પણ વિનંતી કરું છું કે આપ જ્યારે પણ પીઠ આશાપુરા આવો ત્યારે આ ધાનશ્રીમાના ધામે પણ દર્શન કરો, સાથે રતડિયા શ્રી હાંસબાઈ માના ધામે પણ તમે દર્શન કરો અને તમારામાં જે પણ શ્રદ્ધા હોય એ શ્રદ્ધાપૂર્વક તમે જો માનતા માનો તો 100% તમારી આ માનતા સફળ થાય છે. એ મને પણ એવું લાગ્યું, હું જ્યારે અહીંયા ચૂંટણી લડતો હતો અને માતાજીની માનતા માની હતી અને 100% મને પણ સફળતા મળી છે. એટલે ખૂબ અલૌકિક ધામ છે અને મને અહીંયા ભાવિક ગણોએ મને આમંત્રણ આપી અહીંયા બોલાવ્યો એ બદલ પણ હું ભાવિક ગણોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી ધાનશ્રીમાં.
તે સાથે આગળ વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના પ્રાંતિજ ડેપોની કાલિયાકુવા ગાંધીનગર એસટી બસ બંધ થતાં હાલાકી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jayprakash Joshi, Aravalli.
Kaliyakuva Gandhinagar બસ બંધ થતાં બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે અને જ્યારે માલપુર આવવું હોય, જ્યારે ગાંધીનગર જવું હોય ત્યારે આ બસ બંધ થતાં જ રાહદારીને ખૂબ તકલીફ પડી રહી છે. અગાઉ એક વર્ષ પહેલાં આ બસ બંધ કરવામાં આવી હતી ત્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખરેખર આ વારંવાર આ બસ બંધ થતાં જ પબ્લિકને ખૂબ તકલીફ પડી રહી છે. ગુજરાતનું એપિસેન્ટર એટલે ગાંધીનગર હોય છે. ગાંધીનગરમાં વિકાસના કામો કરવા માટે જ્યારે જવું પડતું હોય છે ત્યારે ફક્ત એક જ બસ છે આજે કાલિયાકુવા ગાંધીનગર. તો માલપુરના જે સામાજિક કાર્યકર્તાઓને જ્યારે ગાંધીનગર જવું પડતું હોય ત્યારે ખૂબ જ તકલીફ પડતી હોય છે, કોઈ બીજી બસ જ નથી. તો અમે ડેપો મેનેજરને એક વર્ષ પહેલાં પણ અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ બસ ચાલુ કરવા માટે, ત્યારે થોડા દિવસ આ બસ ચાલુ કરવામાં આવી હતી અને હવેથી જ આ બસ બંધ કરવામાં આવી છે. દુઃખદભરી બાબત છે. તો આવનાર સમયમાં માલપુરથી ગાંધીનગર બે બસો ચાલુ કરવા માટે આવે અને જે આ કાલિયાકુવા ગાંધીનગર બસ હતી એ તાત્કાલિક તાબડતોબ ચાલુ કરવામાં આવે. જો આ બસ ચાલુ કરવામાં નહીં આવે તો અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ ડેપોના આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે.
તે સાથે આગળ વાત કરીએ તો નખત્રાણા મોમાઈમાં દશામાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં મોમાઈમાં દશામાનો 10 દિવસના વ્રતમાં નખત્રાણા ધર્મ ટેકરી ઉપર મોમાઈમાં દશામાના મંદિરે મોમાઈ મિત્ર મંડળ તેમજ મહિલા મંડળ દ્વારા છેલ્લા 19 વર્ષથી મોમાઈમાં દશામાના 10 દિવસના વ્રતમાં ભવ્ય મહાઆરતીનું યોજાઈ રહી છે, જેમાં નખત્રાણાના આજુબાજુના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં આવીને ભાવિ ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Pankaj Kabira, Nakhatrana.
છે. હું નખત્રાણાની છું. આ નખત્રાણા દશામા મંદિર છેલ્લા અગાઉથી કેટલા વર્ષોથી અહીંયા ઉજવણી કરવામાં આવે છે. અહીંયા નવરાત્રિની આઠમ તથા દશામાના 10 દિવસની ઉજવણીમાં આઠમના દિવસે અહીંયા કને મહાપૂજન અને તેનો હવન કરવામાં આવે છે. તેમાં નખત્રાણાના તમામ ભાવિકો અહીંયા ઉત્સાહ અને આનંદથી તેનો લાભ લેવા આવે છે તથા અહીંયાની મહિલાઓ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને અહીંયા કને દર વર્ષે આવો ખૂબ જ વિશાળ આયોજન કરવામાં આવે છે. તેમાં દરેક નખત્રાણાના ભાવિકોને ખૂબ આનંદથી આ ઉત્સાહને માણે છે. Thank you.
Kusumben Rajeshbhai Joshi.
દશામાના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી આરતી કરવામાં આવી, શું કહેશો?
એમાં એવું છે કે જે આ 10 દિવસ જે થયું છે એવું અગાઉથી પણ આવું ને આવું થતું આવે છે અને વાર્ષિક જે દિવસો આવે છે માતાજીના, ખેતરપાળ દાદાના, એ બધા અહીં ભાઈઓના સાથ સહકાર સાથે ઉજવવામાં આવે છે. અને અત્યારે જે છે એ અમારી મોમાઈ મહિલા મંડળ સમિતિની રચના પણ આ વર્ષથી કરવામાં આવી છે. એમાં પણ અમે 25 સભ્યો છીએ અને બહુ સારી રીતે આનંદ આવે છે એવું થાય છે. અને બહેનો જે દર્શન કરવા માટે આવે છે એમના માટે ફળાહાર, ચાય પાણીની એ પણ બધી વ્યવસ્થા કરવામાં આવે છે. સાંજે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે અને દિવસા દિવસ સારું થાય એવું અમે બધા સાથે રહી અને પ્રયત્ન કરીએ છીએ.
મારું નામ નીતિનભાઈ સોની. અમે આ મોમાઈ મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ માતાજીનો પાટોત્સવ અષાઢી બીજના કરીએ છીએ, તેમ શ્રાવણ માસના દિવસે માતાજીના જે દશામાના 10 દિવસનો જે તહેવાર આવે તે વખતે અમે મહાઆરતી ઉજવીએ છીએ અને મહાઆરતીમાં હજારોની સંખ્યામાં એકત્ર નખત્રાણા હોય કે આજુબાજુના ગામડાના લોકો હોય ત્યાં કને આવીને દર્શનનો માતાજીનો લાભ લે છે. અને અમારા માતાજીના મોમાઈ માના મંદિરની અંદર ચૈત્ર મહિનાની આઠમના હવન હોય છે, નવરાત્રિના માતાજીના આઠમના હવન હોય છે, તેમજ અષાઢી બીજના દિવસે માતાજીનો પાટોત્સવ હોય. અને આ જે મહાઆરતી જે આપણે જે શ્રાવણ મહિનામાં જે દશામાના વ્રત વખતે રાખીએ છીએ તે વખતે એને હજારોની સંખ્યામાં ભીડ એકત્ર થાય છે અને અમે ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. અત્યારે 19મો પાટોત્સવ છે અમારો માતાજીનો, અને અત્યારે પણ એને જે ઉજવણી થઈ છે તેમાં અમારો એને મોમાઈ મિત્ર મંડળ સતત સક્રિય હોય છે અને ગામજનોનો પણ સારો સહકાર મળે છે અમને.
અતુલભાઈ છે. હું
તે સાથે આગળ વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. હોટેલની છત પર હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેમાં બેના મોત થયા છે અને આગ ફેલાતા 400ને બચાવી લેવામાં આવ્યા છે. ઓસ્ટ્રેલિયાના કેઇનર્સ શહેરના હિલ્ટન વિસ્તારમાં આવેલી ડબલ ટ્રી નામની હોટેલની છત સાથે હેલિકોપ્ટર અથડાતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. હેલિકોપ્ટર 10,000 ફૂટની ઊંચાઈથી અચાનક હોટલની છત પર પડ્યું હતું અને તેની સાથે જ હેલિકોપ્ટરમાં આગ લાગી હતી. દુર્ઘટના બાદ તરત જ હોટલને ખાલી કરાવવામાં આવી હતી અને 400 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં પાયલટ અને એક મુસાફરનું મૃત્યુ થયું છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે સોમવારે સવારે લગભગ 2 વાગ્યે હોટેલમાં દુર્ઘટના માટે એમરજન્સી ક્રૂને બોલાવવામાં આવ્યા હતા. કેસની તપાસ ચાલી રહી છે અને અહેવાલ એ છે કે હેલિકોપ્ટરના બે પ્રોપેલર અટકી ગયા હતા અને ત્યારબાદ હેલિકોપ્ટર હોટેલની છત સાથે અથડાયું હતું અને ક્રેશ થયું હતું. પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.